વિવાદિત નિવેદન બોલી ક્ષત્રિયનું અપમાન કર્યું છે તેમાં ક્ષત્રિય કરણી સેના મહિલા અધ્યક્ષ જાહેરાત કરી છે છે જણાવ્યું કે રૂપાલાના સમર્થનમાં આવતા અનેક જય માતાજી ક્ષત્રિય સમાજ મક્કમ છે તેમજ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ છે અગાઉ ક્ષત્રિય સમાજની બેઠક અંગે ક્ષત્રિય કરણી સેનાના મહિલા પ્રદેશ અધ્યક્ષ ગીતાબા પરમારે કહ્યું હતું કે આ બેઠક માત્ર ભાજપના રાજકીય આગેવાનો વચ્ચે મળી હતી અમે પહોંચ્યા તો અમને પોલીસે અટકાવી દીધા હતા અને મહિલાઓને એન્ટ્રી નથી એવું કહી અંદર જવા દેવામાં આવ્યા નહોતા આ કોઈ સમાધાન નથી જયરાજસિંહના નામની પાછળથી હું સિંહ હટાવું છું અને અન્ય ત્યાં ઉપસ્થિત ભાઈઓ કોઈ આવી ગેરસમજભરી વાતો કરશે તો તેમને પણ પાછળથી સિંહ અમે હટાવી દઈશું